જ્યારે દરેક વસ્તુ તમને સહેલાઈથી મળવા લાગે ત્યારે સમજવું કે તમે એ રસ્તા પર એકલા ચાલી રહ્યા છો. સંબંધો બંધાય છે સ્નેહથી, વિકસે છે વાલથી, પણ સચવાય છે માત્ર સમજણથી. જીવનમાં એક એવી ખાસ વ્યક્તિ હોવી ખૂબ જરૂરી છે જેને દિલની હાલત કહેવા માટે શબ્દોની જરૂર ના પડે. પથ્થર પર કોતરીને લાગણી બતાવી શકાય સાહેબ, પણ લાગણીને કોતરો તો માણસ પથ્થર બની જાય છે. કેટલું દોડી શકો છો એના પર નહીં, કેટલું છોડી શકો છો એના પર સુખનો આધાર છે. માણસ ભલે લાખ સમજદાર હોય, પણ જો કોઈની લાગણી ના સમજે તો એ સમજદારીનો કોઈ મતલબ નથી. જે ભૂલમાંથી આપણે કંઈ શીખતા નથી એ જ આપણા જીવનની સૌથી મોટી ભૂલ છે. લાઈફને એટલી સિરિયસલી ના લો કે જીવન જીવવાની હળવાશ જ મહેસૂસ ના થાય. શીખવાનું ક્યારેય બંધ કરવું નહીં, કારણ કે જિંદગી ક્યારેય શીખવાડવાનું બંધ કરતી નથી. વીતેલા સમયને ભૂલવાની તાકાત રાખશો તો જીવનમાં ક્યારેય પાછું વળીને જોવાનો સમય નહીં આવે. જે વ્યથાને અડકે નહીં એ કલા અધૂરી છે, જે કલમથી ટપકે નહીં એ વ્યથા અધૂરી છે.